અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
હાલ તહેવારોની સિઝન ચાલી રહી છે ત્યારે ચૌટા બજારમાં ગ્રાહકના સ્વાંગમાં ચોરો ફરી રહ્યા હોય અને એક દુકાનમાં બુરખામાં આવેલી બે મહિલાઓ જ્વેલરી ચોરી કરી જતા પોલીસને જાણ કરાઈ છે. હાલ તહેવારોની મોસમ વચ્ચે સુરતના ચૌટા પુલમાં ગ્રાહકોની સંખ્યામાં વધારો થયો છે, ત્યાં જ ચોર ટોળકી પણ સક્રિય થઈ હોય તેમ લાગી રહ્યું છે, જેને લઈ ચૌટા પુલના વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો છે. ચૌટાપુલના એક દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં બુરખામાં આવેલી બે મહિલાઓએ દુકાનદારની નજર ચૂકવી જ્વેલરી ચોરી કરતી હોવાના સીસીટીવી સામે આવ્યા છે. આ ઘટના અંગે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં અરજી કરાઈ છે. તો ચોરીની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જે સીસીટીવીમાં જોઈ શકાય છે કે બે બુરખાધારી મહિલાઓ દુકાનમાં પ્રવેશે છે અને લાંબા સમય સુધી દુકાનમાં રહ્યા બાદ આ બે મહિલામાંથી એક મહિલા દુકાનદારની નજર ચૂકવી જ્વેલરીનું એક આખું બોક્સ પહેલા દૂરથી ખેંચે છે.